આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં જેમાં અંતરિયાળ વિસ્તારો ટ્રાઈબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડૉક્ટરો લગભગ તૈયાર નથી થતા એવી જગ્યાઓ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ રાજ્યની એકત્રીસ હોસ્પિટલમાં એકસો બત્રીસ એકાવન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એકસો ઓગણીસ બસો બાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણસો દસ ચારસો પંચાણું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચારસો ત્રીસ અને રાજ્યની સત્તાવન ઇએસઆઈસી હોસ્પિટલમાં એકસો ઓગણીસ મળીને રાજ્યની આઠસો છપ્પન હોસ્પિટલમાં કુલ અગિયારસો ને દસ તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ તબીબો વર્ગની બારસો બોતેર જગ્યાઓ પૈકી અગિયારસો દસ તબીબોને આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે કુલ મહેકમ એમબીબીએસનું એટલે કે વર્ગ બેના એમો ડોક્ટરનું અડતાલીસો પંચાવન છે એમાંથી છત્રીસો ને છત્રીસ ભરેલી છે બારસો ને બોતેર ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે એમાંથી આપણે અગિયારસો દસ ભરી રહ્યા છીએ અને આ બોન્ડેડ ડોક્ટર છે એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે સત્યાવીસો જેટલા બોન્ડેડ ડોક્ટરો આપણી પાસે અવેલેબલ છે એટલે આવતા સમયમાં આવતા એકાદ મહિનાની અંદર પીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડોક્ટરો આપણને ઉપલબ્ધ થશે જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે ત્રણસો એકત્રીસ અને જગ્યા પસંદ જ નથી કરી એવા આઠસો એકાવન છે એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલઅપ કરીશું